નમસ્કાર મિત્રો, harmonium શીખો સિરીઝ એપિસોડ વનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના એપિસોડમાં આપણે harmonium નો પરિચય તેમજ harmonium ના ભાગો વિશે માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી એટલે કે નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. મિત્રો, harmonium નો પરિચય મેળવતા પહેલાં ભગવાન શ્રી ગણેશને યાદ કરી લઈએ. ગાઈએ ગણપતિ જગવંદના, ગાઈએ ગણપતિ જગવંદના. આ સિદ્ધિ સદન ગજ વદન વિનાયક, સિદ્ધિ સદન ગજ વદન વિનાયક, કૃપા સિંધુ સુંદર સબલાયક, ગાઈએ ગણપતિ જગવંદના, ગાઈએ ગણપતિ જગવંદના, ગાઈએ ગણપતિ જગવંદના. મિત્રો, એપિસોડની શરૂઆત કરતા પહેલાં આપણે ભગવાન શ્રી ગણેશને યાદ કરી લીધા. હવે harmonium નો ટૂંકમાં પરિચય મેળવીએ. મિત્રો, harmonium ની શોધ એલેક્ઝાન્ડર ડેબિન નામના વ્યક્તિએ કરી હતી. harmonium મુખ્યત્વે લાકડામાંથી બનેલું હોય છે. એમાં ખાસ કરીને સાગના લાકડાનો ઉપયોગ થાય છે. હવે harmonium ના મુખ્ય ત્રણ ભાગ છે, એ ભાગ વિશે ચર્ચા કરીએ તો મુખ્ય ત્રણ ભાગની અંદર સ્ટોપર્સ, કીઝ અને ધમણ, આ ત્રણનો ઉપયોગ થાય છે, એટલે કે આ ત્રણનો સમાવેશ થાય છે. સ્ટોપર્સ ખાસ કરીને harmonium ના આગળના ભાગમાં આવેલા છે. harmonium વગાડતા પહેલાં એને ખોલી નાખવા ખૂબ જ જરૂરી હોય છે. ત્યારબાદ કીઝની વાત કરીએ તો કીઝમાં વ્હાઇટ અને બ્લેક કીઝ આવેલી હોય છે અને એમાં ઘણી બધી કીઝ આવેલી હોય છે અને દરેક કીઝના નામ પણ હોય છે, બરાબર? એ નામ આપણે નેક્સ્ટ એપિસોડમાં શીખીશું. હવે ધમણની વાત કરીએ તો ધમણ કાર્ડબોર્ડ તેમજ ચામડામાંથી બનેલું હોય છે. તો ધમણનો ઉપયોગ જરૂરિયાત પ્રમાણે કરવાનો હોય છે. જ્યારે આપણી ફિંગર્સ કીઝ ઉપર હોય છે ત્યારે જ એનો ઉપયોગ કરવાનો હોય છે, બરાબર? તો આજના વિડીયોમાં આપણે harmonium ના ભાગો તેમજ harmonium નો ટૂંકમાં પરિચય મેળવ્યો. હવે નેક્સ્ટ એપિસોડમાં આપણે સ્વર વિશે માહિતી મેળવીશું, સપ્તક વિશે માહિતી મેળવીશું. તો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો અને જે મિત્રોને harmonium શીખવું છે એમને આ વિડીયોને શેર કરી દેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.